ચોટીલા ખાતે કાઠી સમાજના નવા સુરત દેવળ મંદિર ટ્રસ્ટની 1650 વીઘા જમીન સરકારશ્રી રાખવાનો હુકમ યથાવત. સુરેન્દ્રનગર જિલ્લાના ખનીજ ચોરી કરનાર ઇસમો માત્ર ખનીજ માફિયાઓ જ નહીં, પરંતુ કોઈક રાજકીય તો કોઈક અધિકારીના લિબાસમાં હોય તે પ્રકારની સ્થિતિ છે. કોલસાની ગેરકાયદેસર ખનીજ ચોરી, રાજકારણની એન્ટ્રી વર્ષો પહેલા થઈ ચૂકી હતી, પરંતુ હવે ખરેખર આ કારોબારમાં રાજકીય નેતાઓ છે તે વાત સ્પષ્ટ પણ જણાઈ રહી છે. ત્યારે હાલ ચોટીલા તાલુકાના દેવસર ગામે સમસ્ત કાઠી ક્ષત્રિય સમાજના ઈષ્ટદેવ ભગવાન સૂર્યનારાયણનું મંદિર એટલે નવા સુરત દેવળ મંદિરના ટ્રસ્ટની હજારો વીઘા જમીન શ્રી સરકાર થઈ હોવાનું બાબત ચર્ચાના ચકડોળે ચડી છે. જ્યાં ઊંડાણપૂર્વક વાત કરવામાં આવે તો વર્ષો પહેલા હજારો વીઘા જમીન કાઠી સમાજની આસ્થા માનવામાં આવતા સુરત દેવળ મંદિરને દાનમાં આપી હતી, પરંતુ તે સમયની સરકાર માનવામાં આવતા રજવાડાઓ જમીનના દાન દેતા હતા. આ વર્ષો પહેલા દાનમાં આપેલી જમીન આજની સરકારે સુરત દેવળ મંદિર ટ્રસ્ટ પાસેથી આંચકી સરકારશ્રી કરી નાખવામાં આવી છે, જે અંગેના સરકારી હુકમ પણ સામે આવ્યા હતા. આ સમયે સુરત દેવળ મંદિર ટ્રસ્ટની 1650 વીઘા જમીન જે સરકારશ્રી કરવામાં આવી તે અંગે અપીલ અરજી પણ દાખલ કરવામાં આવી હતી, પરંતુ જ્યાં રાજ્ય સરકારની મહેસૂલ વિભાગના નિયમો મુજબ ટ્રસ્ટની જમીન સરકારશ્રી ન થવા અંગે નોંધ પણ કરાઈ હતી, છતાં મહેસૂલ વિભાગના નિયમોને ઘોળીને પી ગયેલા સ્થાનિક તંત્ર અને અધિકારીઓ દ્વારા અપીલને માન્ય ન રાખી સુરત દેવળ મંદિર ટ્રસ્ટની હજારો વીઘા જમીન સરકારશ્રી રાખવાના હુકમને યથાવત રાખ્યો હતો. જ્યારે આ પ્રકારે મહેસૂલ વિભાગના પરિપત્ર છતાં પણ હિન્દુઓની આસ્થા સાથે જોડાયેલ સુરત દેવળ મંદિરની જમીનને સરકારશ્રી રાખવાના નિર્ણયને સમગ્ર કાઠી સમાજે વખોડી હતી. કાળી કમાણી માટે હિન્દુવાદી રાજ્ય સરકારે મંદિરની જમીન હડપ કરવા માટે કાવતરું તૈયાર કર્યું હોવાના આક્ષેપ કર્યા હતા. આ બાબતે નવા સુરત દેવળ મંદિર ટ્રસ્ટ 2002, 2004થી લડત આપે છે, ત્યારે ગત 30/7/2024ના રોજ મામલતદાર ચોટીલા દ્વારા આ જમીન શ્રી સરકારનો હુકમ યથાવત રાખવામાં આવતો હુકમ કરવામાં આવતા સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજના સરકાર સામે રોષ ભભૂકી ઉઠ્યો છે. બ્યુરો રિપોર્ટ, સમય 24 ન્યૂઝ, સુરેન્દ્ર.